ઇન્સ્ટન્ટ પનીર ટિક્કા મસાલા સબ્જી બનાવવા માટે પનીરને મોટા ટુકડામાં કટ કરી લઈશું. તેમાં દહીં, બેસન, હળદર, મીઠું, મરચું, આદુ મરચાંની પેસ્ટ, ગરમ મસાલો, ધાણા જીરું, કેપ્સિકમ, ડુંગળી અને આમચૂર પાવડર મિક્સ કરી લેવો. બીજા વાસણમાં થોડું દહીં, આદુ મરચાં લસણની પેસ્ટ, થોડું બેસન, હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, આમચૂર પાવડર અને ખાંડ મિક્સ કરીને પનીર ઉપર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. દસ મિનિટ રેસ્ટ આપ્યા બાદ નોનસ્ટિકમાં બે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેમાં પનીરના ટુકડા એડ કરીને મસાલાને બરાબર ધીમી આંચ ઉપર શેકી લઈએ. ઉપર નીચે કરતા આ રીતે પનીર ટિક્કા ડ્રાય મસાલા તૈયાર છે. હવે ગ્રેવીવાળી સબ્જી તૈયાર કરવા તે જ પેનમાં બે ચમચી તેલ મૂકીશું. તેમાં જીરાનો વઘાર કરી ટામેટાની પેસ્ટ એડ કરી દેવી. તેમાં ટામેટાની પેસ્ટ જેટલું મીઠું એડ કરીને બે મિનિટ કૂક કરવું. તેલ છૂટું પડે એટલે જે પનીરનો મસાલો બાકી રાખ્યો છે તેમાં થોડું પાણી એડ કરી થોડું પનીરને મસળીને એડ કરવું અને બે મિનિટ કૂક કરવું. તેલ છૂટું પડે એટલે ફ્રાય કરેલું પનીર એડ કરી દેવું. લીલા ધાણા અને કસૂરી મેથીથી ગાર્નિશ કરીને માત્ર પાંચ મિનિટમાં સ્વાદિષ્ટ પનીર ટિક્કાની મજા માણો.